મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભગવાન. મારું નામ છે કૃષિલ નશીત અને આ મારો પહેલો વ્લોગ આવી રહ્યો છે. હું યુટ્યુબ ચેનલમાં મારો ફર્સ્ટ વ્લોગ નાખવા જઈ રહ્યો છું. તમારો જે જે મિત્રોને મારો વ્લોગ આડો આવે તે મને સપોર્ટ કરજો, લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આજ તારીખ છે
23/3/2025 ને આજે આપણે અત્યારે વાગી રહ્યા છે સાંજના 8, 8:10, 8:09 જેવું થઈ રહ્યું છે અને 8:09ના આજુબાજુ આપણે ઢોસા ખાવા જઈ રહ્યા છીએ, સુરતના પ્રખ્યાત ઢોસા. તો ચાલો આપણે ત્યાં જઈને મળીએ.
આપણે 8 વાગે પહોંચી ગયા છીએ ઢોસા ખાવા માટે. બધા બેસી ગયા છે લાઈનમાં. અત્યારે અંકિતભાઈ અહીંયા બેસી ગયા છે, ઓલો વર્ષાલ અહીંયા બેઠા. 3/2025 ને આજે આપણે સવારના 6:30 વાગે જીમમાં.
હવે આપણે જીમમાંથી ઘરે આવી ગયા છીએ અને હવે આપણે ડાયટ લેવાનો ટાઈમ થઈ ગયો છે. આપણી ડાયટમાં કેળા છે, ફ્રૂટ, એક ગ્લાસ દૂધ.
ક્લાસમાં આવ્યા હતા અને હવે અહીંથી છૂટી ગયા છે. આપણે 7 વાગે આવ્યા હતા, 7થી 8 આપણે સંગીત ક્લાસ હોય. અલાપ સંગીત ક્લાસ. પેલો વ્લોગ પૂરો થઈ ગયો છે. એના વ્લોગ સારા આવશે એવી મારી ખાતરી છે. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. બાય.